હવે બીજો અધ્યાય, એમાં ગુરુની કીર્તિ કરી છે અને બરાબર સાંભળો. ગુરુ કીર્તિ કો દૂસરે સાત શ્લોક ઉચાર, જાકે સુને ધ્યાન તે હોહી ત્રિતાપ પ્રહાર. સાત શ્લોકો દ્વારા ગુરુની કીર્તિ કરી છે. ધ્યાનથી સુને તો એના ત્રણે તાપ, આધ્યાત્મિક, આધિભૌતિક, આધિદૈવિક ત્રણે. તો દ્રવ્ય ખર્ચ સતપાત્ર મેં જન્મ જાય ગુરુ સેવ, હરિસુમરણમાં ચિત્ત જહી વહ પંડિત સુરતી ભય. પંડિત, પંડને પ્રમોદનાર પંડ્યો કોને કહેવાય? કે સારા કાર્યોમાં જેનું આ ધન ખર્ચાતું હોય, જન્મ ગુરુ સેવા કરતા કરતા વિયોગ હોય, સંતની સેવા કરતા કરતા, અને હરિસ્મરણમાં જેનું ચિત્ત જે ખરેખર છેલ્લા શ્વાસ સુધી ટીક્યું ન હોય એને પંડિત કહેવાય. એ પંડને પ્રમોદી બેઠેલો પંડિત કહેવાય. બાકી તો ઠીક મારા જેવા તો હોરા હોરા ફેરવતા હોય છે ભાઈ. હા, તો શિષ્ય ગુરુ ઉપર કેટલી નિષ્ઠા હોવી જોઈએ? પૂછે ગુરુ તે શુભ શીશ યદ્યપિ જ્ઞાનવંત હોવે નિજ ગુરુ નિશ્ચિત વચન ધરે જબ હોય શિષ્ય કો ક્રમ શાંત. પોતે બરાબર શાસ્ત્રોનો અનુભવ બરાબર હોય, નિષ્ણાત હોય શાસ્ત્રોનો, છતાં પણ ગુરુને પૂછ્યા સિવાય એ વસ્તુને સિદ્ધાંતમાં કોઈ દી મૂકે નહીં. એ શિષ્યનું અવશ્ય કલ્યાણ. તો ગુરુ કીર્તિ કો અપરોક્ષ કરે, જસ બાંધવ મીત પરોક્ષ કરે, ભૃતદાસ જસે કરમાત ગ્રહ અબલા શુદ્ધ ઔપ કભી ના કરે. ગુરુની કીર્તિ સન્મુખ કરવી, મિત્રની અને ભાઈની એના મોં ઉપર નહીં, પેછે કરવી, અને નોકરને સેવક જેવું કામ કરી આવે એવી, અને દીકરાની પત્નીની કોઈ દી ખરેખર ગુણગાન ન કરવા જોઈએ, એવું જગત કરે. તજી ગુરુ મંત્ર દરિદ્ર હૈ, ગુરુ અવિજ્ઞા ઘાત, ત્યાગી દેત ગુરુ મંત્ર જો સિદ્ધ ભી નરક હી જાત. ગુરુનો મંત્ર ભૂલી જવાથી, છોડી દેવાથી દારિદ્રતા આવે છે. અવજ્ઞા કરવાથી, ગુરુની નિંદા કરવાથી તો ઘાત થાય છે. અને ગુરુનો સિદ્ધાંત છોડી દેવાથી સિદ્ધ થયો હોય તો એ નરકે જાય છે.
ગુરુ કે ધન કો જન જો હરહી હત તેજ વિભૂતિ દુખી મરહી ધર્માદિ તરે નરકે સુપરે ઉપજે પુનિતે સપચાદિ કરે. ગુરુના ધનનો જે દુર્વ્યય કરે છે તે દુખી થઈ થઈને મરે છે. હે, એનો ધર્મ નષ્ટ થઈ જાય ને નરકે પડવું પડે, દુખી થઈ થઈ. જ્ઞાન સલાકા દે બુદ્ધિ લોચન કર હૈ તમ અજ્ઞાન વિમોચન નિરાવરણ કરે જો શ્રી ગુરુ નમો નમો તિહી ચરણ ધારી. જ્ઞાન રૂપી બુદ્ધિ રૂપી આંખમાં જ્ઞાન રૂપી સુરમાની સરી આંજી અને બુદ્ધિ રૂપી આંખને સાફ કરી નાખે છે. હે, ડોક્ટરો જેમ વેલને મોતીઓ ઉતારી નાખે. માટે એવા ગુરુના, એવા સંતોના ચરણમાં વારી વારી નમસ્કાર કરો. તો ત્રે દોહા તોટક ઉભય દો ચોપાઈ નિહાર મુનિ શ્લોક મન શોક કે કાટે કરે ન બાર. ઇતિ શ્રી સારવતાવલી તાસુ દ્વિતીય અધ્યાય સમાપત. તામે કહી હરદયાલ હિતલાય. આ સાત શ્લોકમાં ગુરુ કીર્તિને ખરેખર વિદિત કરી સંત હરદયાલ. હવે તૃતીય અધ્યાય વિદ્યાવર્ણો તીસરે છંદ 28 માન વિદ્યા પાત્ર અપાત્ર પુનિ વૃદ્ધા વૃદ્ધ નિધાન. હવે આ તીસરા અધ્યાયમાં, ત્રીજા અધ્યાયમાં 28 છંદો દ્વારા વિદ્યાનું વર્ણન કરું છું. વિદ્યા એટલે શું છે? હા, વિદ્યાનો જ્યારે ખરેખર અહીંયા ત્યારે મને પ્રાચીન કાલ યાદ આવે છે. પ્રાચીન કાલમાં ગુરુઓને માતા પિતાઓ બાળકોને વિદ્યા આપી શકતા હતા. આજે એ વિચારો અમારા નષ્ટ થઈ ગયા છે, આખી ધારા નષ્ટ થઈ ગઈ. કેમ?
નષ્ટ કેમ થઈ ગઈ છે? એહી વેદ કો જ્ઞાન સુજાન કે અભિમાન મદાદિ વિકાર વિનાશે, પુનિ કે ચિત નીચન કો બહુ બોધ મદે અભિમાન વિકાર નિવાસે. ઊંચ અમરસ જાસો હલાહલ હૈ નહીં ઔષધ વૈદ કસો તાસે. જન પાત્ર અપાત્ર કો શોધ કરે બુદ્ધિમાન જો બુદ્ધ પ્રકાશે. એટલે સંતોએ કીધું છે કે આ વેદોની વિદ્યા છે એ પાત્ર જોઈને ભણાવવી જોઈએ, પાત્ર વગરની ન ભણાવવી જોઈએ, નકા એનું પરિણામ શું આવે? પદ પ્રતિષ્ઠા, પેટ અને વિષયોને માહિતી બહેકાવવા. કારણ કે કરોડો રૂપિયા આજ સપ્તાહો ભારતની અંદર પહોંચી છે, અબજો રૂપિયાના ખર્ચાઓ પહોંચી છે. આ દેશ કેમ કરીને ઊંચો આવી શકે? કથાઓના જો આટલા આટલા ખર્ચ થતા હોય, અરે ભાઈ, આ વિદ્યા મોજ મજા કરવા માટે નથી, આ તો તપસ્યામાં ઉતારવા માટે છે. તપસ્યામાં ઉતરવું એના માટે આ વિદ્યા ખરેખર એનો અધિકાર છે. આ સંસારના મોજ મજા કરવા માટે ખરેખર આ વિદ્યા નથી. એવી વ્યક્તિને વિદ્યા વેદની ભણાવવી ન જોઈએ હરિગુરુ સંતોએ. કેમ કે એ વિદ્યા એને આવડી જાય છે, એ ખરેખર મન ઇન્દ્રિયોને બહેકાવા માટે રજોગુણમાં એનો બધો ઉપયોગ થાય છે એ વિદ્યાનો. હવે અમૃત હતું એને ઝેર રૂપે નીવડ્યું, એને ઉપયોગ કરતા ના આવડ્યો એટલે એ જ વસ્તુ ઝેર થઈ. એટલે એ ઝેર પછી એને પચે નહીં. કેમ કે એના માટે અમૃત ઝેર નીવડે એના માટે કોઈ વૈદ કે કોઈ દવાઈ પછી રહેતી નથી. માટે વેદની જે વિદ્યા છે એનો બહુ દુરુપયોગ થઈ રહ્યો છે આ દેશની અંદર, એનું પતન થઈ રહ્યું છે. સંગીતની વિદ્યાનું પણ પતન થઈ રહ્યું છે. હારોહાર કહી જાઉં, અમારા સિદ્ધાંતોનું પતન થઈ રહ્યું છે. માટે રૂગા રૂગા નાટકો જ રહી ગયા છે, બાકી કાંઈ છે નહીં. કોઈ કોઈનું નથી અંદર તો. બહાર આપણે બધાય ખરેખર કેટલો બધો પ્રેમ બતાવીએ છીએ, ભાવ બતાવીએ છીએ, પણ અંદર હાવ કોરા, હાવ કોરા. હા, કોરા એટલે કોરા હો ભાઈ. હા, તો પેલો તો નિયમ કે છે પાઠનો, મૈથુન શયન આહાર પાઠ સમય તીનો તજે, પાઠ સહિત પુનિ ચાર તજે સાંજ મેં ધીર જન. મૈથુન, સ્ત્રી મિલન, કામ વાસના ભોગવી, શયન એટલે આરામ કરવો હું, એ પાઠ સમય તીનો ન કરવા, અને પાઠ સહિત ચારે હાજે સંધ્યા ટેમે ન કરવા. સજ્જન પુરુષો, તો સુખી વ્યાધિ આલસી રસિક કુમતિ બહુ સોય, તિહી અધિકાર ના શાસ્ત્ર કો ખટ દોષી જન જોઈ. અતિ સુખી આરામ કરવારો, વ્યાધિ રોગી હોય, આળસુ હોય, રસિક હોય, હે ઇન્દ્રિયોને ધ્રુપદ કરવા માટે પણ થાય નહીં. કુમતી કમ બુદ્ધિ વાળો, બહુ સોય બહુ સુનારો, એટલા માણસો શાસ્ત્રના ભણવાના અધિકારી નથી. વિદ્યાનું નામ આવ્યું એટલે વિદ્યાનો જરા ખુલાસો કરાય તો ઠીક, આગળ આવશે તો ખરો. પણ વિદ્યા બે પ્રકારની હોય છે, એક પરા ને અપરા. પરાવિદ્યા છે પ્રભુ પ્રાપ્તિ માટેની, કલ્યાણ માટેની ખાસ છે, માનવ માત્રે પ્રાપ્ત કરવી જોઈએ. અને બીજી જે છે અપરા, એ તો આ જગતના પૈસા ટકા આદિ સુખી થવા માટેની જે કળા આદિ. હા, તો એનો અધિકાર નથી. બીજે કનો અધિકાર નથી? કછુ ધૂળ સલેહન લવન તંદુલ ત્રક ધામન દામ યહ સિચા સાતરી જેહી ચિતા ચિતા દુઃખ કી ધામ ભય નાગ પ્રાગ અગમ કી બુદ્ધિ મૂઢ મોયો વામ તિહી અધિકાર ના શાસ્ત્ર કો સો ભજે નિત્ય શ્રી રામ. આ તેલ નથી, મરચું નથી, હલ્દી નથી, ચોખા નથી, મગ નથી, હે ઘી નથી, તો એવા ચિંતા વાળો માણસ શાસ્ત્રને કોઈ દી ભણી શકે? હા, તો એવા એવા લોકોનો અધિકાર નથી જેનો ચિત્તમાં શાંતિ નથી. તો જીહી નિજમતી કછુ નાહી શાસ્ત્ર શું વાંકો ક્યાં કરે, લોચન બિન જો આહી દર્પણ વાકો ક્યાં કરે. જેને પોતામાં જો ખરેખર બુદ્ધિ તીક્ષ્ણ નથી, બુદ્ધિ સૂક્ષ્મ નથી, બુદ્ધિ તીવ્ર નથી, તો એને શાસ્ત્રે કાંઈ બતાવી શકતો નથી. કારણ કે જેને આંખો નથી, આંધ્રા સુરદાસ માણસ હોય, આંખો ન હોય તો એવા માણસને આરીસો કાંઈ ન બતાવી શકે, એમ એને શાસ્ત્રને સંતો કે સત્સંગ એને કાંઈ બતાવી શકતા નથી. હા, તો અષ્ટમી બીચ ગુરુ હતી શિષ્ય. હા, બીચ અષ્ટમી બીચ ગુરુ અષ્ટ ખતમે શીશ. અમાવાસ્યાના દિવસે જો ભણાવે ને તો ગુરુ મરે, અષ્ટમી ને દી ભણાવે તો ગુરુ શિષ્ય મરે, પંચદશી ગુરુ હે તો શિષ્ય મરે, અને પંચદશી પૂનમ ને દી ભણાવે તો ગુરુ શિષ્ય બે મરે.
આ કોઈક ભયાનક વાક્યો છે, કોઈ કારણોને લઈને. જેમ આપણે પેલા અમારે કચ્છમાં તો એવો રિવાજ હતો કે ખરેખર કોઈ અમાવાસ્યાની ગાડો જોડો તેનામાં કેસ થતો, દંડ થતો. એટલે આવા કારણોને કોઈને લઈને આ નિયમ, કારણ કે આપણે જેમ છુટ્ટીનો કેમ દિવસ મળી જાય તો તેથી હા આપણે આનંદ કરીએ, એમ એક આ વિચારવા જતા એમ સમજાય છે કે છુટ્ટી બધાને મળવી જોઈએ. તો નિંદ્રા ભોજન ભોગ ભય પશુ પુરુષ સમાન નર જ્ઞાન નિજ અધિકતા જ્ઞાન બિના પશુ જાન. નિંદ્રા ભોજન ભોગ ને ભય એ તો પશુઓ ભોગવે છે. આ બધું માણાને જ્ઞાન બુદ્ધનો પ્રાપ્તિ કરવાનો અધિકાર મળ્યો છે, અને નકા તો એ નો કઈ કરે તો એને પશુ જાણવાનું છે, બાકીનું બધું ભલે કરતું હોય. તો ધર્મશીલ ગુણદાન તપ વિદ્યા વિનિધિ જંત મૃત્યુ લોક ચિત્તી ભારતે નર ચરણ. જેનામાં ધર્મ નથી, શીલ નથી, ગુણ નથી, દાન નથી, તપ નથી, વિદ્યા નથી, એવો જે માણસ છે એ મૃત્યુ લોકમાં પૃથ્વીને હે ભારે મારે છે. પશુઓ મૃગોની પેટી પણ ના, મૃગ તો ઘણો સારો છે. સવર શીર તવ કમુલી પલત જન યોગી સંગનાર પંચગુણ મૃગ ખટ દોષ નર નર તે હિરણ ઉદાર. કે એની નસો છે ને એ કોઈ વીણા બાંધવામાં કે કોઈ ધનુષ બાંધવામાં કામ આવે છે. એની શિંગડી યોગીઓને કામ આવે છે. માંસ હે શિકારીની બીવરની એને કામ આવે છે શિકારીને. હે એનું ચામડું છે તો તપસ્વીઓ તપ કરે છે અને આસન બનાવીને એમાં એવો ઠંડો ગુણ છે તો આસન પર ઊંઘી આવે. એની આંખોની ઉપમા સ્ત્રીઓને આપવામાં આવે છે. ને મૃગાનેણી. તો પંચગુણ મૃગ, આ મૃગમાં તો પાંચ ગુણ છે. ખટ દોષ નર, માણસમાં છ અવગુણ છે. કામ, ક્રોધ, લોભ, મોહ અને મત્સર. માત્ર માણા હરણથી પણ ખરાબ છે. હરણમાં તો આટલા ગુણ છે. હે પુરુષ અશાસ્ત્રી ક્યાં લખે ગુણ દોશન કી સંદરૂપ ભેદ અધિકાર કો ક્યાં તાપત હૈ અંત. જે પુરુષ અશાસ્ત્રી છે, સંસ્કાર વગરનો છે, શાસ્ત્રોને જાણતો નથી, શાસ્ત્રના સિદ્ધાંતોને નીતિને જાણતો નથી, સંતોના ઈશારાને જે સમજતો નથી, એ શું પામી શકે? હે આંધળો મારા માણસ છે ને, એની સ્ત્રી ગમે એવો શણગાર સજે તો એ શું એમ કહું, હે? તો એના માટે તો એવું છે ભાઈ, હે, એ માણસ વાસ્તવને જાણતો નથી, ગુણ દોષનો વિભાગ કોઈ કરી શકે. મુક્ત પૂજે નિજ ધામ મેં પ્રભુ પૂજિત નિજ નગર, ભૂપ પૂજે સબ દેશ મેં પૂજિત ગુણી સમગ્ર. મુગ્ધ સમાન માણ હોય તો એના ઘરમાં પૂજાતો હોય, હે, ગામ ધણી હોય તો ગામમાં પૂજાતો હોય, દેશ ધણી હોય તો દેશમાં પૂજાતો હોય, પણ પૂજિત ગુણી સમગ્ર વિદ્વાન વિદ્યાવાન વ્યક્તિ દેશ પરદેશમાં આપણે સ્વામી વિવેકાનંદ બહુ દાખલા દરેકમાં તો એકાક્ષર દાતા જો ગુરુ જો સેવિત નહીં તાત પાય જન્મ હંસવાન કો ગૌરી સમન કરતા. તો નીતિમાં તો એક અક્ષર ભણાવવા વાળો પણ ગુરુ કહેવાય છે ને એનો યોગ્ય બદલો દેવો જોઈએ, અને નો આપે યોગ્ય બદલો તો અનુગ્રહ મારે નારકીય કોઈ એને કામ કરવું પડે પાછું. હા, તો રૂપ દ્રવ્ય યૌવન સહિત સુકુલ જન્મ ગુરુ બંધ, વિદ્યા બિન શોભત નહીં ક્યું કે બિન ગ્રંથ. રૂપાળો હોય, ધનવાન હોય, જોવાન હોય, સારા કુળમાં જન્મ હોય, પણ વિદ્યા બિન શોભે નહીં. જેમ ખાખરાનું ફૂલ કે સુંદર લાયક રૂપ નથી, પણ સુગંધ ન હોય એની અંદર કોઈ આગળ. તો અલંકાર પટ ભેષ બિન યદ્યપિ હોય વિરૂપ, શોભત સ્થિત સભાજન વિદ્વાન અનુ. અલંકારો માથે દાગીના ન પહેરેલા હોય, ફાટેલા ભલે વસ્ત્ર હોય, શરીરમાં ખરેખર હે અષ્ટાવક્રજીની જેમ હોય અને ઉંમરમાં ભલે સુખદેવજીની ઘડ્યો હોય, પણ સોબત સભાજન વિદ્વાન અનુ અનુ ઉપમા રહિત વિદ્વાન વિદ્વાન મનુષ્ય સભામાં. હે, શરીરમાં ક્યાં રૂપ રંગ હતું? ખરેખર અષ્ટાવક્રજી મહારાજને પણ ખરેખર ગુરુ પદ પામ્યા જનકજીની સભામાં, હે, તો પ્રેક્ષકની સભામાં સુખદેવજી મહારાજ બધા મોટા હતા, મોટા મોટા હતા. એમાં ઉંમર મોટા, હે, મોટી મોટી મોટા મોટા.
પણ વિદ્વાન, એ વિદ્વાનની વાત નકા તો सब શાસ્ત્રો કો ત્યાગ છે ધ્યાન પર નિગમ સોપટ ગિનતી નાગ નિશિતમ જલ મે નીર જીનો. વ્યાકરણને જાણ્યા વગર શાસ્ત્રનો અર્થ કરે છે એ રાત્રિને સમય સાતના આપના સગડ પાણી ઉપર જોવે છે. જે શાસ્ત્રના શબ્દો ખરેખર વ્યાકરણ નથી સમજતો અને જે વ્યાકરણ કરે છે અથવા તો અર્થ કરે છે શાસ્ત્રના શબ્દોના અર્થ, શબ્દોના સંતોની વાણીના, એ રાત્રિને સમયે પાણીમાં છે ભાગેલા સરપના હગડ જોઈ રહ્યો છે. અરે દોરે દિવસે ન દેખાય, રાત્રિમાં. હે તો વિશ્વવિદ્યાભ્યાસ બિન ભોજન કર લખાય. વિદ્યા છે ને અભ્યાસ વિના એ વિસર્જન થઈ જાય, કામ ના આપે. ભોજન કર લખાય, દૂધ પાક અમૃત હોય પણ કિલો ખાતા 2 કિલો થઈ જાય તો મરી નાખે. સુખ પોષણ દરિદ્ર, હે કરોડ અબજોપતિ નો કોઈ દારિદ્ર માણને સંગ ન કરવો જોઈએ, એની મર્યાદા માનનો જળવાય. હે 20 વ્રત નારી 20 ગાય, વ્રત પુરુષોને જવાન એ પત્ની પણ ઝેર જેવી છે. હે તો વિદ્યા કેવી છે? માતા મંત રક્ષા કરે, પિતાજી હિતકાર કરે, નારી જ્યું પ્રેમ બહુ શોક ટાર સુખકાર. માતાની ઘોડે રક્ષા કરે, પિતાના જેવું હિત કરે, પત્નીના જેવો પ્રેમ કરે અને શોક બધા તારી નાખે, બધા સુખ આપી દે. એને વિદ્યા. વિદ્યા બાંધવ જ્યું સંકલ કારજ દેશ સવાર, દાયક કીર્તિ ધર્મે કીન તાતે પટે ઉદાર. વિદ્યા ભાઈની ગોળ બધાય કારજો ખરેખર સવારી દે, શુદ્ધ કરી દે, પૂરા કરી દે અને કીર્તિ દેવા વાળી, ધન દેવા વાળી, એટલે ઉદ્ધાર ભગવાન પણ છે. શસ્ત્ર ગુણા વિદ્યા પઢે, ગુણ ગુણ અભ્યાસ રચના કરે, નિશી દિન વિશે જ્યું જલની કેવા. હે કોઈ પણ ખરેખર પ્રસંગ જે કોઈ સૂત્ર યાદ ન થતું હોય તો એ કામ બેઠા બેઠા 1000 વખત તમે બદલાવી નાખો અથવા તો વાર વાર એના ઉચ્ચારણ કરો. જબાન દ્વારા ઉચ્ચારણ કરવાનું, શબ્દ બારો પડવો જોઈએ એટલે તમારે ઓટોમેટિક ગમે એવું કોઈ સૂત્ર હશે તો એને આવવું પડશે.
તો શાસ્ત્ર કર મદ હત સુજન ખલ કો મદ ઉપજંત, જ્યું દિગ ભાનુ પ્રકાશ તે ઉન અંધકરણ. હે તો શાસ્ત્ર સજ્જન પુરુષોને તો બધા દોષોને ધોઈ નાખે છે ને ખલને, જે ખલ લોકો હોય ને એને સૂર્ય ઉગે ત્યારે જેમ ધૂળને કઈ ઉગે નહીં, ત્યાં ગુફા ગોતવી પડે, કઈ સૂર્ય. તો વિદ્યા કેવી છે? વિદ્યાના નિચોડ કે છે હરિયાર. મુક્તાંગિત કુંડલ કંગણ હૈ કર ચંદ્ર પ્રભા કર મોતિન હારા, મુખ ચંદ્ર પ્રભા કુંજ પ્રભા તનુ કુંજ પ્રભારતી સિંહ કરદારા, સ્નાન વિલેપન ચંદન કુમકુમ ગંધ કની ગર ગુંથિત પારા, નર કો વહી સુંદર સાજ કરે પર અંત અનંત કલેશ ભંડારા. તો શુભ ભૂષણ મેં શુભ ભૂષણ હૈ યહી એક વેદ મય વાણી ઉદારા, નર કો વહી સુંદર બેગ કરે વપુસાર જિસે ફલ દે વહી સારા, ચતુરાનન 14 ભુવન રચે પર ના વિદ્યા સમતા હી મજારા, નરતા તે સદૈવ પઠે વિદ્યા હર દયાલ ચહે જ્યું પદારથ ચારા. એ ભાઈ, મુગટ માથે હોય, હે હીરા જડિત મોતી જડ કુંડલ કંગણ એ બધું હોય, હે ચંદ્રમાના જેવું બધું મુખ હોય અને મોતિયાના હાર હોય અને વિવિધ પ્રકારના અંગો સુંદર હોય, હે ચંદનથી વિલેપન કરેલું હોય શરીરમાં આખામાં, હે મોરની પીઠી જેવા વાળ હોય. પણ સબ ભૂષણ મેં શુભ ભૂષણ હૈ વેદ વાણી. વેદની વાણી જે છે ને એ ઉદાર છે, બધાને ભૂષણ છે. તો નરકો ભાઈ સુંદર બેગ કરે ઉદાર દિશે. તો માણાનું શરીર મળ્યું છે તો એને ખરેખર આ વિદ્યા પ્રાપ્ત કરવાનો છે. ચતુરાનન 14 ગુણ રચે પણ ના વિદ્યા સમતાઈ મજારા. બ્રહ્માજી આ 14 લોક રચ્યા છે, પણ 14 લોકમાં વિદ્યા જેવું ખરેખર કોઈ પણ ખરેખર વસ્તુ કે કોઈ નથી.
કે બીજી કોઈ વિદ્યા એવી ને એને બરોબર નહીં. 14 લોકની કોઈ વિદ્યા છે એ શ્રેષ્ઠ છે સર્વનો રાજા કહી શકો. તો નર તાતે સદૈવ પઠે વિદ્યા હરદયાલ કહે પદાર્થ ચારા. તો વિદ્યા એને કહેવાય, હકીકતમાં ત્યારે વિદ્યા કહેવાય કે ધર્મ, અર્થ, કામ ને મોક્ષ ચારે પદાર્થો જો આપતી હોય તો એને વિદ્યા કહે છે. નકા અવિદ્યા હતી એમ માની લેજો, જો આ ચાર પદાર્થ ના આપી શકે તો અવિદ્યા છે. ત્યાં સુધી વિદ્યા નથી કહેવાય. 21 દોએ સોરઠે 3, સવૈયા 3, 1 શંખ 28 વ્રત ચિત્ત વૃદ્ધિ કરહી કબીર. હે તો આ 28 છંદો દ્વારા હરદયાલજી કે ચિત્તની શાંતિ થઈ જાય, પવિત્ર થઈ જાય, શાંત થઈ જાય. એના માટે આ વિદ્યા નામ હે ત્રીજો અધ્યાય સારુક્તા ઇતિ શ્રી સારુક્તાવલી તાસો દ્વિતીય અધ્યાય. કીર્તિ વિદ્યા કી કરી કહી હરદયાલ સુભાઈ. કવિ હરદયાલજીએ આ વિદ્યાની કીર્તિ ત્રીજા અધ્યાયમાં કરી છે. વિદ્યા શું છે, વિદ્યા ક્યારે મળે, વિદ્યામાં કોણ વિઘ્ન રૂપ છે, વિદ્યાનું રક્ષણ ક્યારે થાય, ઓર વિદ્યાનું ફળ શું છે, આમાં બધા એનું બરાબર વર્ણવામાં આવ્યું છે. આવા ગુણ અમારી આ પાછલી પેઢીમાં આવે એવું મા બાપ લોકો કરે કરમારી જે અમારા દેશના વિચારો છે, અમારા છે ગીતાદિ. थोड़ा ध्यान दीजिए, बहुत हो सकता है बच्चों के लिए. બચ્ચાના માટે ઘણું થઈ શકે છે. હું 2-5 વર્ષ ત્યાંથી મહારાષ્ટ્રમાં ગયો તો મુંબઈએ, તો અહીંયા ગેટ ઓફ ઇન્ડિયા ઉપર હે ઓલી બાઈ છે ને ઉતરી હતી ને ઇંગ્લેન્ડ વાળી, અને બોમ્બે જઈને ગયા છે. હું જોવા ગયો તો અહીંયા એક દંપતી મહારાષ્ટ્રની જ હતી. એક 2.5 વર્ષની બાળકીને એણે એટલો અભ્યાસ કરાયો કે 2.5 કલાક સુધી પાણીમાં એ દરિયામાં એ બાળકી ખરેખર વગર આધારે. 2.5 વર્ષની બાળકી જો 2.5 કલાક તરી શકે એટલો બધો જો મા બાપ આપી શકતો હોય તો એના ઉપરથી આપણે વિચાર કરીએ મા બાપ કેટલો આપી શકે. ઘણું કંઈ કરી શકે. તો ભાઈ, વિદ્યા વગરનું તો વર્ણન કરવામાં આવ્યું છે. પછી ભલે તમે મજૂર કરી લીધો તો તમારી પાસે વિદ્યા નથી અને અવિદ્યા છે. હે, વિદ્યા નામ જેનું પ્રભુ સામે ખેંચતી હોય તો માનવું વિદ્યા છે, અને પ્રભુથી જો અવરા ખેંચતી હોય તો અવિદ્યા. ટૂંકમાં કહી દઉં, ટૂંકમાં કહી દઉં તો વાલા, વિદ્યાની પ્રાપ્તિ કરજો. અવિદ્યામાં ગમે તે હોય પણ એ આખરી તો નારકમાં પડશે. तीसरी સાબલી વિદ્યા થાય, ત્રીજો અધ્યાય.